એ તો જો એ ઊંડી એ 900 રૂપિયાનો છે ધન્યવાદ બરાબર રૂપિયા 1200 દો ગેરંટી એ 1200 રૂપિયા પર 1200 આલ ભાઈ એ 1200 બારજો બારજો

એક પંદર વીસ પચ્ચીસ દરિયા પાંતરી ચાલી વિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર

પંદર વીસ પચીત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાઠ રૂપિયા ચૌદસો ચૌદસો